યાલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, અત્યારે હજી આપણે આ રેનકોટ પહેર્યો છે. રેનકોટ પહેરવાનો કંઈ આજ સમય નથી. અત્યારે છે આપણે ગરમ સ્વેટર ને એવું બધું પહેરવાનો સમય, કેમ કે કારતક મહિનો આવી ગયો છે. શિયાળાના સમયમાં શ્રાવણ અષાઢ મહિના જેવું વાતાવરણ થઈ ગયું છે. તો કંઈક આ રીતના ખેતરોમાં પાણી ભરાઈ ગયા. મિત્રો, અત્યારે મેઘો જામ્યો છે જોરદારનો, જાણે ચોમાસામાં ધોરી મહિનાનો વરસાદ ચાલુ થયો હોય એના જેવું કામકાજ અત્યારે છે. અને મિત્રો, નુકસાનીની વાત કરું તો જોકે ઉપરવાળાને દયા છે, આપણે થોડું થોડું એટલે હચવાઈ ગયું. હચવાઈ ગયું એટલે ખાલી એમ કટોકટીમાં જ હચવાઈ ગયું કે બધું કમ્પ્લીટ આપણે ઓપનર ઠેસર બેસર હાલી ગયું ને માંડવી બાંડવી હારીને ઘરમાં નાખી. છેલ્લી જાબરી હતી ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો હતો. પણ એમ છે કે આપણે થોડું હતું એટલે બધું સાચવી લીધું, બાકી થોડું ઘણું વધારે હોય તો સાચવવું ખેડૂત માટે મુશ્કેલ છે. અને અત્યારે અહીંયા આપણી આજુબાજુમાં ખેડૂતોને જો અહીંયા એક આ પીઢિયા પછીનું ખેતર કાળું દેખાય ને, એ આખું પાથરાવાનું છે. એમાં પાથરા પડ્યા, પછી આમ બધે લાગે ભર પડ્યા. આ ભર બધા ઢાંક્યા છે, પણ બધા ભરની સાઈઝ રોજ ફૂટ ફૂટ ઊંડી ઉતરતી જાય. જો આ રીતના શાહમાં પાણી થઈ ગયા કમ્પ્લીટ. અહીંયા આપણે જો માંડવીનો ઢગલો અહીંયા પાણીની જગ્યા છે ત્યાં જ હતી, પણ ઇનસેક આપણે આ આપણી ઓયડી તૈયાર થઈ ગઈ હતી, મકાન એક રૂમ આપણું. હજી 8 દિવસ પહેલાં જ પથરા નાખ્યા, ઉપચોગ આવી ગયો આપણો. હજી બારી મહિના નાખવાનો વેત નથી આવ્યો, તો આપણે માંડવી અંદર ભરી દીધી. હવે માંડવી અંદર ભરી તો છે, પણ છતાંય આપણને હજી આમાં થોડુંક ટેન્શનવાળું છે કે આ પ્લાસ્ટર વિનાની દિવાલું છે, એટલે ભેજ પકડો હોય તો આપણે અંદર પ્લાસ્ટિકના લુગડા ને એવું બધું આડું મૂક્યું છે. અહીંયા કંઈ માંડવી આપણે જાજી થઈ નથી કે કેટલોક ઢગલો છે. ચોખ્ખી થઈને કમ્પ્લીટ થાય ત્યારે તમને કંઈ બતાવીશ. બાકી હવે જો આ દિવાલોમાં ભેજ આવવાની તૈયારી થઈ ગઈ છે, પ્લાસ્ટર વિનાનું છે એટલે.
તો મિત્રો, આપણે જે અમારે આ સાઈડ હજી વરસાદનું આમ ચાલુ છે એક ધારો રેલાળા જેવું, આ 2-3 દિવસ થયા, પણ આમ મોટી નુકસાની આવે કે કંઈ પાથરા તણાઈ જાય કે એવું હજી અમારે આ સાઈડ હજી એટલો વરસાદ નથી. બાકી જે આ કોડીનાર ને મહુવાના ગીર સોમનાથ જિલ્લાના છે, આમ ભાવનગર બાજુ મહુવાની બાજુ છે તો સમાચાર છે કે 8-8 10-10 ઇંચ વરસાદ પડી ગયો, એટલે એ તો ભયંકર કહેવાય. નદીઓ વહી ગઈ બે કાંઠે, ઘોડાપુર નીકળી ગયા નદીમાં, એટલે એ એવો વરસાદ બહુ નુકસાનીવાળો કહેવાય. તો મિત્રો, આવું છે ખેડૂતનું જીવન કે ગમે એવી ઓછે ઓછે વાવણી કરી હોય, સારો ફાલ હોય, સારી દવા બવા ખાતર બાતર નાખીને કમ્પ્લીટ સારો ફાલ, આમ ઘૂઘરા હાથમાં લઈને ફોટા પાડીને મૂકતા હોય ત્યારે એવો હરખ હોય કે નહીં કે આ વર્ષે સારું રહે. પછી સેટો આપણે શું છે, ટ્રેક્ટરો હાંકી નાખ્યા હોય, પાથરા થઈ ગયા હોય, એ પછી જો કિસ્મતમાં ન હોય ને તો બધું તાણી જાય. એવું છે કે ખેડૂતને જ્યારે ઘરમાં આવી ગયું એવું ઘરમાં આવી ગયા પછી નક્કી નથી, જ્યારે વેચાઈને જ્યારે પૈસા હાથમાં આવે ને ત્યારે કહેવાય કે ખેડૂતે એટલું ઉત્પાદન લીધું, કે ત્યાં સુધી બધું ઉપરવાળાના ભરોસે જ બધું ખેડૂતનું કામકાજ કરવાનું રહીએ. તો મિત્રો, એવું છે આજના વિડીયોમાં ખેડૂતની વેદના.